મિત્રો, બે હજાર અને ચૌદનો આઠમો મહિનો સ્વિફ્ટ વીડીઆઈ કાર વેચવાની છે. મિત્રો, ડીઝલ એન્જિન કાર છે. બે હજાર અને ચૌદનો આઠમો મહિનો. મિત્રો, કારમાં A C, music system, power window, power steering, seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કારમાં બેટરી નવી જોવા મળશે, નવા ટાયર જોવા મળશે અને મિત્રો, ગ્રે કલરમાં સ્વિફ્ટ વીડીઆઈ કાર જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે, એકદમ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. મિત્રો, કારની આપણે વાત કરીએ તો મિત્રો, માલિકે ચાર લાખ રૂપિયા કારની કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા, પ્રોપર ખંભાળિયા જોવા મળશે. વધુ માહિતી માટે નીચે આપેલ નંબરમાં કોન્ટેક કરવા વિનંતી.